અલે એ chaman જી, આ થોડા દાડાથી મેં જબર નહીં પડતો.
અરે હવે લે, જેટલો જેટલો મેં પડશે બોલો.
ઉવેલા મારો બે બેટો જબર મેં પડો હે.
અને હવે આ જો પેલા મેં આવે એટલે અસલ શીરા હુકાઈ જોઈએ, એટલા મસ્ત હુકાઈ જાય. એ ભાઈ મેં આવે તો બધી લપડી કરી નાખી, જોજો જેવું કરી નાખ્યું. હું કહું પેલી ભેંસ આટલે બીજો શીરો આટલો ચાંદની બાબડી એટલે છે, પણ આ જોજે કેવો શીરો કરી મેળ્યો છે તું જો.
આ લપડી ગયો છે.
અલ્યા હવે આ મેં તો રહેતો જ નહીં, આ લગીને તો હુકાય મસ્ત, આ પછી એટલી લપડી થાય, મેં આવે તો ધડધડાટ કરતો આવે છે બોલો.
ઉવેલે
આ બાબડી મેં ભેંસ ઈમો નીમો કોઈ કશું કોક થાય ના તો વળી આ મેં તો જો આ લપડી કરી મેં લીધી છે બોલો.
ઉવેલા chaman જી જબ્બર લપડી કરી છે.
અને મેં તો હપ્પુ તો રહેતો જ નહીં. હમણાં આવી જા, હમણાં હોડના ટેકના ને કહો રાતના આવી જાય.
તો તમે આ લપડી પીજો એટલે જબ્બર ભાવશે તમને.
એટલે દોઢું ચમ બોલે છે?
તો હું તો દોઢ બોલ્યો હું.
આ પાછું કે હું તો દોઢું બોલું છે.
હા હા, તો કીધું આ જબર લપડી પડે તો પી જવાની હોય તમારે.
અલ્યા તું તો હા ગોડું છે, ના પીવાય લે. અને હમણાં મેં આવી જશે બોલો. આ મીનું તો ઠાકોર નહીં, કોક તો થોડા થોડા દાડા પછી આવનાર તો તરત આવી જાય ફટ લઈને.
વેલા મારું બેટું જબર આવે છે.
અલ્યા હવે આ તું તને આ તમે આ હવે શું વાવશો?
વાવશું.
પેલા તો ગાર વાળતો.
હવે તો ઝાર વાવવાનું વિચાર છે.
અલ્યા જા ના વાવો.
કેમ?
અલ્યા તમે હો રાખતા નહીં. અને પેલા આ રૂધડા હોય રૂધડા, એ તમે બધું ખાઈ જાય એમ બોલો. તમે તો કશું કરતાય નહીં, હુઈ જશો ફટ લઈ.
અલા નહીં ઊંઘતો.
શું થયું તમને ખબર છે? તમે તો હા ગોડા છો, બીયો છો બીયો છો બોલો. રોજ અમને બધું ખાઈ જાય એના કરતા જા ના વાવો લ્યા.
તો પછી શું વાવું તાણી?
એટલે બીજું કોઈક વાવો, જેટલું જ છે હજી તો વાવવાનું.
વાવું
ફટોફટ ફટોફટ બીજું કોઈ જેટલાય પડ્યા છે વાવવાનું તો.
રેગડો વાવું?
હા યાર રેગડો ના વાવવો હોય ચેક રેગડો નો હાલ તો સીઝન છે જ ને, રેગડો નો જીવન બહુ વાર છે.
રેગડો. તો પછી
બીજું કોઈક વાવ વાવ જેટલો પડી છે જીવન તો.
શું આવું? ભેડા.
હા અલ્યા ભેડા તમાર તો ના જ રી, રોજડા બધું ખાઈ જો લ્યા.
ભેડા. તો પછી
તમારે હો રાખતે આવડતું નહીં પણ જે ગમે તે વાપરવાનું ખાઈ તો હો રાખવાનું આવે છે. અને તમે તો ફટ લઈને હુઈ જશો. પેલો ગાર વાર તો કેટલા રોજડા ખાઈ જશે બોલો.
ઓલા મારું બેટું ફટ લઈને આઈને ખાઈ જશે.
તાર પછી એવું તમે તો હો રાખતા નહીં તો ખાઈ જો ને તાન.
હવે તો આ રોમેડી વાબાનો વિચાર છે.
રોહમીડી?
ઓય.
અરે રોહમીડી ના રાખી તું તો.
રાખી.
ના રાખી જ ના. તમ કો જો લગીન મેં આપતે પેલ ડાયરેક્ટ નાખી દીધો અને કશું હો રાખતા નહીં બોલો. અને પછી તમે વહેલા જોવો ને એક આડિયા ઉગતા હોય, આડિયા બધું ખાઈ જાય હોય, પાલટી પાલટી પાલટી.
અલા એવું તો ના હોય, મન આવડે રાખતે.
અલા તમે કશું આવડતું નહીં એટલે તમે બીજું કોક વાવો. રોહમેડી ચાલશે પણ મન નહીં ખબર, રોજડો ખાઈ જાય મન નહીં ખબર.
એટલે ઈ બધું જવા દો.
હા.
તો અમે શું આવવાના હો?
જો હું તો આ વરબ વરબ છે એટલે શેડાઈ અને ફટ લઈને કોક રોહમીડી વાઈ દેશી રોહમીડી.
રોહમેડી?
ઉવે.
ઓલા મુએ એ પેલા ખેતરે જઈ અને જોતા આ વરાપ થયો હોય એટલે વરાપ થયો હોય તો કદાચ કાલ આ શેળાઈ ન ખાવું.
હા. ઉવે ઉવે. પણ વર રાખજો, પણ પેલો વર રાખજો ને ગદ્દુ ખાઈ જાય ને ક્યાં વાર બોધું વાયર.
ઉવે, વાર બધે ઝાટકા મેલું.
હા, ઝાટકા મિલવાનું, ઝાટકા મશીન.
ઉવે.
હા, એટલે આવે જ ના જીજા જોતે પેલ તો ઝાડ નહીં છેટા પડ્યા કોઈ.
હા.
એ મારે રોહમીડી જ વાઈ દેવી છે. હારા મારું.
ઉવે લે, મારે કાલ તો રોમેડી પૂછી દેવી છે શેળાઈ.
હા ચાલે ચાલે, મારે હજુ તો વરફ છે કે નહીં?
એ હારું તન હું જોવા જો વરસ થયો છે.
એ હારું હારું તાર મારે થોડો કોમ પડે છે, હું ફટ લઈને પટાઈ નાખું પછી જાઉં પેલી.
એ હારું તન હું જઉં.
એ હારું હારું. હવે વારવાનું બાકી છે ને, વારી નાખું તાર પછી લુગડા લઈ જાઉં.
ચમનજી, વાત તો મારા બેટી હાચી કરતા હતા કે હું હોય વાઈ અને જતો રહ્યો અને હોય તો આ રોજડો પાલટી કરી દે એટલે હું રમેડી જ વાઈ દઉં અને ઓ ઝાટકા મેલી દઉં. વાર તો મારી બેટી કમ્પ્લીટ છે અને વાયર તૂટી ગયેલા હે ને એટલે કાલ વાયર બંધી દઉં. અને ઝાટકા મંગાવી દઉં એટલે ઝાટકા આવે અને રોજડાઈ ના આવી જોતા વરાપ થયો.
Huh?
chin tapak Tam Tam. તોતડો મોય જોશે એટલે ખાસી ગળું હીરો અહીંથી ખ ખ ખ ખ ખહે નહીં, એટલે હું જઈ અને ચમનાન અને રંગાબેન હેરાન કરું, એટલે તમનો હજુ તું આ તોતડો જાય એટલે તમનો rango બે જણા તોતડાને મારશી, એટલે હું ફટોફટ જઈને હેરાન કરું. ચીન ટપાક ટમ ટમ, ચીન ટપાક ટમ ટમ,
આય, આ શું કર્યું તું? એ એમ દૂધી જઈ ગયું.
ચીન ટપાક ટમ ટમ,
અલ્યા, આમાં તો હપ્પુ તો હારું લાગતું નહીં. અરે દૂધી જઈ ગયું.
ચીન ટપાક ટમ ટમ,
અને શું
ચીન ટપાક ટમ ટમ,
આટલી જલ્દી તો છે ને બદલી દીધું
ચીન ટપાક ટમ ટમ,
કે લે, આટલી ઝડપી તું બદલી. અને અમુ તો હપ્પુ જો હારું ને પેલા ધોતા જેટલો મસ્ત લાગતું, હીરો હીરો. અને અમુ તો હપ્પુ તો મુરિયા મુરિયા થવું છે કે તાર મુરિયા થવું છે. હા હા, શું આખું દર જીમ ટમ ટમ ટમ.
ચીન ટપાક ટમ ટમ,
અલ્યા, પણ કે કે તું આટલી જલ્દી બનો આના અડચણ પડ્યો છે. હપ્પુ તો હારું લાગતું ને આ બુથો ટીસમો તો બોલો.
ચીન ટપાક ટમ ટમ,
અને આ ફાડી બદલી નાખ્યું છે. ના શું કરશે તું એ?
ચીન ટપાક ટમ ટમ,
આખું દાડ શું ચીમ ટપક ટમ ટમ આખો દાડો. અને મન એ મનાતું નહીં. તું આટલે જલ્દી આ પેલો ધોતી તો બદલી નાખ્યું ને આવું પહેરી તો હપ્પુ તો હારું લાગતું નહીં. બોલો.
ચીન ટપાક ટમ ટમ,
અલ્યા, પણ જો આવું આવું કીધી શું તાર શક્તિ જુસે, શક્તિ જુસે કહેજે.
ચીન ટપાક ટમ ટમ, ચીન ટપાક ટમ ટમ,
હા, આખો દાડો ચીમ ટપાક ટમ ટમ. હવે જઈ તું ચીડિંગ ગોળ જાતો હશી અને ટમ ટમ ગારામ પડ્યો અને પછી આગળ શું આવડતું નહીં, હું તો ભૂલ.
ટમ ટમ, ચીન ટપાક ટમ ટમ,
હા, ચીમ ટમાક ટપાક ટીમ ટમ.
ચીન ટપાક ટમ ટમ,
જે ટમ ટમ તું ગારામ પડ્યો અને સાથી તું આવતો રહ્યો.
ચીન ટપાક ટમ ટમ,
અને પણ શું આવો આખો દાડો? હું તો હવે કંટાળો છું, મેં ગાડા પર ચડ્યો. હવે તો મને જબ્બર વિચાર છે કે તું આટલું ઝડપી તું બદલી જવા આવ્યો.
ચીન ટપાક ટમ ટમ,
યા, હું તો વધારે કર્યું ચીમ ટપાક ટમ આટલું અને તું ચીમ ટપાક ટમ થઈ ગયું. અલ્યા, પણ તું આટલી જલ્દી તું બદલું જેવી ના મને તો એ મગજ આ મને તો તારતા લીધું તો મગજ નહીં, આ મગજને મીઠું કેમ કરી છે હવે?
ચીન ટપાક ટમ ટમ,
અલ્યા, તું તો હજી કાન એવું કહ્યું કે યા મને તો આવડતું નહીં, તું એવું શું કા કે કે કરે છે? આ આવું તો બેન આવ્યું કે
ચીન ટપાક ટમ ટમ,
તાર ભમી ગયું છે મગજ?
chin tapak Tam Tam.
તાર કોસ લાય અને અંથુડી લાય, અસલ મગજ કરી નાખું.
chin tapak Tam Tam.
હવે ખબર પડી, ખબર પડી, પણ આગળ આગળ.
chin tapak Tam Tam.
ગારામ મને તો ગારામ ગારામ.
chin tapak Tam Tam.
અરે બસ ખબર પડી જાય હશે. હું તો આવડતું નહીં બોલો. આવડે આવતું તો જલ્દી લઈને આવશે.
chin tapak Tam Tam.
હા છોકરો નાટક કેટલું કરે છે, પણ તું આવું તમ બેર્યું.
chin tapak Tam Tam.
અલ્યા chin tapak Tam Tam મને આવડતું નહીં કે
chin tapak Tam Tam.
પણ હવે એટલો કંટાળો, એના કરતા બીજું શબ્દ બનાવી કે આખો દાડો હું તો હવે કંટાળો છું તો યુ યુ કે કે કરે છે.
chin tapak Tam Tam.
ખબર પડી છે કોણ તું બેરો થઈ ગયો છે, ઓમ કોમ લાગે ખબર પડી જશે. હવે શું ટીમ ટપક ટમ ટમ?
chin tapak Tam Tam.
અરે તું બેરો થઈ ને તન શું થયું છે તન?
chin tapak Tam Tam.
અલ્યા જોઈ તું આમાં હપુ તો હારો લાગતો નહીં, ના કરતે જા આવું પહેર જા જા તું રહ્યું.
chin tapak Tam Tam.
અલ્યા તારું મગજ ચડચી ગયું છે ને મારું શકલ છુકા સટકાવશે ને કમરા એકી થાપે ભમાઈ નાખ્યો અને ટીમ જબક તારું કાઢી નાખ્યો.
chin tapak Tam Tam.
તુજરા આ શું કે કે કરશે? હું તો મેરો લાગુ છું કે જે આખું દાડ કે કે કરશી લેજે.
chin tapak Tam Tam.
અલ્યા તું કાંઈ પીલા હવે?
આ chin tapak Tam Tam.
અલ્યા તું હવે બીજો શબ્દ વાપરે કે છે કે ટીમ જબક ટમ ટમ બીજો વાપર કે હવે આખું દાડ શું?
chin tapak Tam Tam.
અલ્યા જુદા હજી ગણ એવું એવું કે છે. અલા બીજું તો કોક કે.
chin tapak Tam Tam.
અલ્યા હવે માર મગજ ચડ્યું છે અને હવે તો જો. કે છે આખું દાડો ટીમ જબક ટમ ટમ. હું તો ભૂલ જાઉં છું લે, શિખર શું બોલે છે આવું? તારું છે હવે. આ છે શિખર ક્યાં દેશમાંથી આવ્યો છે? આ તો વળી બધું કોણ કોણ પેલું તો કોણ નેક કર હું આ શું ભૂસી શિખર આફ્રિકાથી આવ્યો છું. આફ્રિકા વાળા આવું ના બોલી બોલો એવું બોલશે આવું. બાપા જમ જમ. શું બોલે?